મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર. જે સમાચાર સામે આવ્યા છે, ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડાનો Gujarat પ્રવાસનો આજે બીજો દિવસ છે. જેપી નડ્ડા અને કેન્દ્રીય મંત્રીનો બીજો દિવસ આજે Gujarat પ્રવાસો, ત્યારે અમદાવાદના બાપુનગર ખાતે જાહેર સભાને સંબોધિત કરવામાં આવશે. સંવિધાન ગૌરવ અભિયાનને લઈને જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જેપી નડ્ડાની ખાસ ઉપસ્થિતિ રહેવાની છે. કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ તેઓ પણ હાજર રહેશે. બે દિવસનો તેમનો આજે Gujarat પ્રવાસ છે, આજે બીજો દિવસ છે અને અનેક કાર્યક્રમો છે, જે કાર્યક્રમમાં મેયર, એએમસીના અધિકારી અને ચેરમેન પણ હાજર રહેવાના છે અને ત્યાં જે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી જેપી નડ્ડા, જેમના Gujarat પ્રવાસનો બીજો દિવસ. કાલ રોજ પણ સામિત્વની અંદર જેપી નડ્ડા કે જેમણે સંબોધન કર્યું હતું, સ્વામિત્વ પ્રોપર્ટી કાર્ડને લઈને પણ લોકોને તેમણે સંબોધિત કર્યા હતા, નેતાઓને સંબોધિત કર્યા હતા અને આજે જે સંવિધાન ગૌરવ અભિયાનને લઈને જાહેર સભા છે તેમાં તેમનું સંબોધન રહેવાનું છે. વધુ માહિતી માટે સંવાદદાતા જતીન જોડાય છે. જતીન, વિગતો શું છે આ સમગ્ર મામલે?
બિલકુલ, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા બીજા દિવસે Gujarat પ્રવાસે છે, ત્યારે તેઓ વિવિધ કાર્યક્રમમાં હાજરી આપવાના છે. બાપુનગર ખાતે આયોજિત એક સભામાં તેઓ હાજરી આપશે, જેમાં સંવિધાન ગૌરવ અભિયાનને લઈ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તેની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તેઓ પણ હાજર રહેશે. એટલે આગામી સમયની અંદર એસસી એસટી લોકોને ભારતીય જનતા પાર્ટી તરફ પ્રેરિત કરવા માટે આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જી.
બિલકુલ જતીન, આપ જોડાયા તે બદલ આપનો આભાર.